કારણ કે બાપને વાલો કાળજાનો કટકો હોય ને તો એ પોતાની દીકરી હોય. એ દીકરી જ્યારે વિદાયના ટાણા થઈ ગયા હોય ને ત્યારે બાપ આમ ઊંચું ઉપાડીને ન જોઈ શકે. એની દીકરીની વિદાય ન કરતો હોય, પણ પોતાના કાળજા કેરા કટકાની વિદાય કરતો હોય. અરે દીકરો બાપને ફરિયાદ કરે ને તો બાપ કોને ફરિયાદ કરવા જાય? દીકરી બાપને ફરિયાદ કરે ને પણ બાપ કોને ફરિયાદ કરવા જાય? આજે ખોડા દાદા, એમનો દીકરો અર્જનભાઈ જ્યારે ફરિયાદ કરે પણ ખોડા દાદા કોને ફરિયાદ કરવા જાય? દીકરી ભાવનાબેન ઈ બાપને ફરિયાદ કરે પણ બાપ કોને ફરિયાદ કરવા જાય? ઈ બાપ રાત્રે હૂતો હોય ને ત્યારે ઓશિકાની અંદર બે આંસુડા પાડી લે પણ કોઈને ફરિયાદ ન કરે હો. પોતે ફાટેલા કપડા પહેરી લે પણ એના દીકરાને તો હીરાની જેમ રાખે બાપ. ઈ બાપનું પાત્ર છે. દીકરીના વિદાયના ટાણા થઈ ગયા હોય ને, દીકરી પિયરમાં હોય ત્યારે માં ટક ટક કરે કે તારે કાલ સવારે સાસરે જવાનું છે, કંઈક કામ શીખ.